મહાદેવ મંદિર ખાતે વડાપ્રધાન શ્રી ના જન્મ દિવસની ઉજવણી વિશ્વ વિભૂતિ તરીકે સમગ્ર દુનિયામાં સ્વીકૃતિ પામેલ ભારત દેશના વડાપ્રધાન શ્રી માર્ગદર્શક આત્મનિર્ભર ભારતના પ્રણેતા અને ગુજરાતના પોલોતા પુત્ર એવા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ શ્રી ના જન્મદિન નિમિત્તે સેવા પખોડિયા તાલુકાના ઇન્ચાર્જ ભોલસી પરમાર પૂર્વ જિલ્લા કિસાન મોરચા પ્રમુખ બિપિનભાઈ પટેલ પ્રભાસસિંહ રાઠોડ જીવાજી ઠાકોર સુરેશભાઈ પટેલ સંજીભાઈ પ્રજાપતિ બળદેવસી પરમાર દિનેશભાઈ પટેલ વિષ્ણુસી પરમાર મુકેશભાઈ પટેલ ખેંગારભાઈ રબારી વગેરે કાર્યકર્તાઓને જીતપુર રુગનાથપુર ગણેશપુરા ભુંડાસણ આંબલિયારા વજેપુરા કંપા જૂનવાળાના સરપંચ શ્રીઓ અને પૂર્વ સરપંચ શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર નરેશ કે વ્યાસ તંત્રી બનાસી પુકાર બનાસકાઠા